ખીરા વગર બરી કઈ રીતે બનાવવી? Hello friends, welcome to Kitchen Art. Friends, જો તમારી પાસે ખીરું ન હોય અને અગર અગર પાવડર ન હોય તો તેના વગર પણ તમે આરામથી આ બરી બનાવી શકો છો. એકદમ નરમ બનશે અને મોઢામાં મૂકતા જ ઓગળી જશે, એટલી સોફ્ટ બનશે અને ખાવામાં પણ ખૂબ જ ટેસ્ટી લાગશે. ગાય અને ભેંસનો જન્મ થાય છે ત્યારે માદાનું જે પહેલું દૂધ હોય છે તેને આપણે ખીરું કહીએ છીએ અને આ ખીરામાંથી જ આપણે બરી બનાવતા હોય છે. પણ સિટીમાં આ દૂધ સરળથી નથી મળતું, પણ જે લોકોને બરી ખાવી ગમે છે તેના માટે આ વિડીયો ખાસ છે. જો વિડીયો યુઝફુલ લાગે તો લાઇક અને શેર કરજો. મારી ચેનલ ઉપર નવા હોય અને મારી ચેનલને હજુ સબસ્ક્રાઈબ ન કરેલું હોય તો Kitchen Art Neela Jadavની ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી કરીને તમને નવા વિડીયોનું નોટિફિકેશન મળતું રહે. તો ફક્ત ચાર મિનિટમાં જ આપણે રેગ્યુલર ઘરે જે દૂધ આવતું હોય તેમાંથી આજે આપણે બરી બનાવીશું. તો અહીં આપણે ખીરું અને અગર અગર પાવડર વગર જ રેગ્યુલર દૂધમાંથી આપણે તો મેં અહીંયા પાંચસો એમએલ જેટલું દૂધ લીધેલું છે, તેમાંથી બે ચમચા જેટલું દૂધ મેં કાઢી લીધું છે. હવે આ દૂધને આપણે ગરમ કરવાનું છે. તેની પહેલાં આપણે પાંચથી છ નંગ કાજુ લેશું અને તેને આ રીતે પાણીમાં પલાળી દેશું. તે જ રીતે થોડુંક આપણે કેસરને પણ દૂધમાં પલાળી દેશું. કાજુ છે એ સરસ પલળી જાય એટલે આપણે મિક્સચર જારમાં તેને ગ્રાઇન્ડ કરી લેશું. આ રીતે મિક્સચર જારમાં તેને એડ કરીને તેમાં બે ચમચી દૂધ એડ કરશું અને દૂધ એડ કર્યા પછી તેની એક પેસ્ટ બનાવી લેશું. તો હવે તેને ગ્રાઇન્ડ કરી લેશું અને ગ્રાઇન્ડ કર્યા પછી આ રીતે એકદમ સરસ સ્મૂથ પેસ્ટ બનાવવાની છે અને આ પેસ્ટને હવે આપણે એક વાટકીમાં કાઢી લેશું. હવે આપણે અડધી વાટકી જેટલો મિલ્ક પાવડર લેશું. તો અહીં અમે મિલ્ક પાવડર ત્રણ ચમચી જેટલો લીધેલો છે અને બસ તેમાં આપણે જે ઠંડુ દૂધ કાઢેલું છે તેમાંથી એક ચમચા જેટલું દૂધ આપણે મિલ્ક પાવડરમાં એડ કરી દઈશું અને મિલ્ક પાવડરમાં એડ કર્યા પછી તેમાં ગઠ્ઠા ન રહે તે રીતે તેને આ રીતે ફેટી લેશું અને એકદમ સ્મૂથ કરી લેશું. તો ફ્રેન્ડ્સ, આ રીતે તમે જોઈ શકો છો કે તેમાં ગઠ્ઠા ન રહે તે રીતે આપણે હલાવતું જવાનું છે અને એકદમ સરસ સ્મૂથ બેટર બનાવી લેવાનું છે. તો અહીંયા આપણે મિલ્ક પાવડરનું બેટર છે એ રેડી કરી લીધું છે અને આ રીતે બેટર બની જાય એટલે તેને આપણે સાઈડમાં રાખી દઈશું. હવે જો તમારી પાસે અગર અગર પાવડર ન હોય તો શું કરવાનું? તો અહીંયા મેં તપકીનો લોટ લીધેલો છે અને તપકીના લોટમાં પણ આપણે જે ઠંડુ દૂધ છે તે એડ કરી દઈશું એક ચમચા જેટલું અને આ રીતે સ્લરી બનાવી લેશું. તો આ રીતે બંને આપણે એક પેસ્ટ બનાવીને રેડી કરી લેશું. આ રીતે હલાવતા જશું એટલે એકદમ સરસ તેની પેસ્ટ બનીને રેડી થઈ જશે. તો અહીંયા આપણે ટોટલ ત્રણ પેસ્ટ બનાવેલી છે અને આ ત્રણેય પેસ્ટને હવે આપણે સાઈડમાં રાખી દઈશું અને હવે આપણે ગેસ તરફ જાશું. સુપર સુપર ટેસ્ટી અને મુંબઈની ફેમસ બરી બનાવવા માટે હવે આપણે પાંચસો એમએલમાંથી જેટલું પણ દૂધ વધેલું છે તે આપણે આ કઢાઈમાં લઈ લેશું અને ગેસની ફ્લેમ ચાલુ કરીને હવે તેને ગરમ કરીશું. તો અહીંયા આપણે ગેસની ફ્લેમ લો રાખવાની છે. સૌથી પહેલાં તેમાં આપણે ખાંડ નાખી દેશું. તો તમારા સ્વાદ મુજબ તમે ત્રણ ચમચી અથવા તો ચાર ચમચી ખાંડ નાખી શકો છો. તો મેં અત્યારે ટોટલ ત્રણ ચમચી ખાંડ નાખેલી છે. થોડોક એલચી પાવડર પણ નાખી દેશું અને દૂધને આ રીતે ગરમ કરી લેશું. દૂધ સહેજ જેવું ગરમ થાય એટલે જે આપણે પહેલાં મિલ્ક પાવડરની પેસ્ટ બનાવેલી છે તે તેમાં એડ કરશું. તો આ રીતે થોડીક થોડીક મિલ્ક પાવડરની પેસ્ટ એડ કરતા જવાની અને આ રીતે સ્પેચ્યુલાથી હલાવતા જવાનું, એટલે તેમાં કોઈપણ પ્રકારના ગઠ્ઠા નહીં પડશે અને આપણું દૂધ છે એ એકદમ સરસ ઘાટું થઈ જશે. અને જે વાટકામાં થોડુંક રહી જાય તેને પણ આપણે દૂધ અથવા તો પાણીથી આ રીતે લઈ લેશું. હવે આપણે જે કાજુની પેસ્ટ બનાવેલી હતી તે પણ તેમાં એડ કરશું. કેસરવાળા દૂધમાંથી થોડુંક કેસરવાળું દૂધ આપણે બચાવી લેશું, બાકી બધું તેમાં એડ કરી દેશું. આ સમયે આપણે ગેસની ફ્લેમ તો મીડિયમ જ રાખવાની છે, એ વાતનું ખાસ ધ્યાન રાખવાનું છે. હવે તમે જોઈ શકો છો કે આપણું દૂધ છે એ સરસ એવું ઘાટું થવા લાગ્યું છે. તો આ રીતે દૂધ એકદમ સરસ ઘાટું થઈ જાય એટલે તેમાં જનરલી બધા અગર અગર પાવડરની પેસ્ટ એડ કરતા હોય છે અને અગર અગર પાવડરની પેસ્ટ છે એ એક જેલી ફોર્મ હોય છે, જે સો ટકા વેજીટેરિયન્સ હોય છે, પણ જનરલી તે બધા માર્કેટમાં અવેલેબલ હોતી નથી. અને જેને બરી ખાવાનું મન થતું હોય તો તે આ રીતે તપકીના લોટથી પણ બરી બનાવી શકે છે. ખૂબ જ ઝડપથી બની જાય છે અને કોઈપણ પ્રકારના ખર્ચ વગર ફક્ત ચાર મિનિટમાં આ રીતે તમે બરી બનાવીને રેડી કરી શકો છો. તો તપકીના લોટવાળી પેસ્ટ એડ કર્યા પછી તમે જોઈ શકો છો કે આપણું મિશ્ર છે એ એકદમ સરસ ઘટ થવા લાગ્યું છે. બસ હવે આપણે લો ફ્લેમ ઉપર તેને સતત આ રીતે હલાવતા જઈશું. જેમ જેમ તમે હલાવતા જશો તેમ તેમ તે ઘટ થતું જશે અને એકદમ સરસ ઘટ થાય અને પેનને છોડવા લાગે ત્યારે તમારે ગેસની ફ્લેમ બંધ કરી દેવાની. તો હવે તમારે તેની થિકનેસ કેવી રાખવાની છે તે પણ હું તમને જણાવી દઉં છું. તો ફ્રેન્ડ્સ, આ એક ફરાળી પણ વાનગી છે, કારણ કે અહીંયા આપણે જેટલી પણ સામગ્રી નાખી છે તે ફરાળમાં ખાઈ શકાય છે. તપકીનો લોટ પણ આપણે ફરાળમાં લેતા જ હોય છે, તો ફરાળના સમયે પણ તમે આ રેસીપી બનાવી શકો છો અને ખાઈને એન્જોય કરી શકો છો. તો અહીંયા આપણું મિશ્ર રેડી છે. ગેસની ફ્લેમ બંધ કરી દેશું અને આ મિશ્રને ગરમ ગરમ જ આપણે એક પ્લેટમાં કાઢી લેશું. આ રીતે એક પ્લેટમાં કાઢ્યા પછી તેને થોડીક વાર માટે આપણે રેસ્ટ આપીશું. તો આ રીતે આપણે ટેપ કરીને તેને પાથરીને આપણી પાસે બચાવેલું જે કેસરનું થોડુંક દૂધ છે તે તેના ઉપર આ રીતે સ્પ્રેડ કરી દેશું. જો તમારી પાસે કેસર ન હોય તો તમે ચપટીક આ રીતે હળદરવાળું પાણી પણ તેના ઉપર સ્પ્રેડ કરી શકો છો કલર આપવા માટે. અને હવે તેના ઉપર આપણે થોડોક એલચીનો પાવડર અને બસ આ રીતે આપણે પિસ્તાની કતરણને સ્પ્રેડ કરી દેશું અને આ રીતે તેને સ્પેચ્યુલાથી ચોંટાડી દેશું. હવે આપણી બરી છે એ ઠંડી થઈ ગઈ છે, તો આપણે તેને ડીમોલ્ડ કરી લેશું. તો ફ્રેન્ડ્સ, એકદમ સરળ રીતે તે ડીમોલ્ડ પણ થઈ જાય છે.
ફરીથી તેના ઉપર એક પ્લેટ રાખીને આપણે તેને પલટાવી લેશું. તો રેડી છે અગર અગર પાવડર વગર અને ખીરા વગર આપણી બરી. તો ચાલો હવે આપણે કટ કરીને પણ જોઈ લઈએ કે આપણી બરી છે એ કેટલી સોફ્ટ બની છે. વાવ ફ્રેન્ડ્સ, ખીરામાંથી જે રીતે બરી બને છે તેવી જ બરી અહીંયા આપણે બનાવીને રેડી કરેલી છે અને ખાવામાં એટલી સોફ્ટ છે અને સ્વાદિષ્ટ છે કે વાત ન પૂછો. વરી એકદમ મોઢામાં મૂકતા ઓગળી જાય તેવી બની છે. જો તમે આ રીતે બરી ક્યારેય ન બનાવેલી હોય તો એકવાર જરૂરથી ટ્રાય કરજો, ખૂબ જ ટેસ્ટી બને છે અને જેને પણ ખવડાવશો તે તમારા વખાણ કરશે. હા ફ્રેન્ડ્સ, આ વિડીયો તમે ક્યાંથી જોઈ રહ્યા છો તે પણ મને કમેન્ટ્સમાં જરૂરથી કહેજો અને જો તમને વિડીયો સારો લાગ્યો હોય તો તમારા ફ્રેન્ડ્સ, મિત્ર અને ગ્રુપમાં શેર કરવાનું ભૂલશો નહીં. મારી ચેનલને હજુ સબસ્ક્રાઈબ ન કરેલ હોય તો સબસ્ક્રાઈબ પણ જરૂરથી કરી લેજો. Thanks for watching. ફરી મળીશું એક આવા જ નવા વિડીયો સાથે.